હેલો વિદ્યાર્થી મિત્રો, તો કેમ છો? મજામાં? તો Adarsh Classes તમારું સ્વાગત છે. તો આજે આપણે ધોરણ દસ વિષય ગણિત CHAPTER - 1 વાસ્તવિક સંખ્યાઓની વાત કરવાના છીએ, જેનો આજે લેક્ચર નંબર નવ છે. આ લેક્ચરમાં આપણે સ્વાધ્યાય એક પોઈન્ટ બેની શરૂઆત કરવાના છીએ, એટલે કે આ લેક્ચરમાં આપણે પ્રશ્ન નંબર એક અને પ્રશ્ન નંબર બેને સોલ્વ કરીશું અને જે પ્રશ્ન નંબર ત્રણ છે એ આપણે છેલ્લો લેક્ચર એટલે કે લેક્ચર નંબર દસમાં આગળના લેક્ચરમાં આપણે સોલ્વ કરીશું. તો ચલો પ્રશ્ન નંબર એકની આપણે રકમ વાંચીએ અને પછી આપણે તેનો ઉકેલ મેળવીએ. તો પ્રશ્ન એક, સાબિત કરો કે વર્ગમૂળ પાંચ એ અસમ્ય છે. તો હવે તો તમને આવડી જ ગયું હશે, આટલા ઉદાહરણ સોલ્વ કર્યા છે એટલે. તો આ ઉદાહરણ તમે જાતે સોલ્વ કરો, આ જે પ્રશ્ન છે, અને પછી તમે મારા સાથે ચેક કરો તમારો સાચો પડ્યો છે અથવા તમને ક્યાં અટકો છો, ક્યાં તમારી ભૂલ પડે છે અને ક્યાંથી તમને આવડતું નથી એ તમે જોઈ શકો છો. અને જો તમને સંપૂર્ણ આવડે તો તમારે જાતે જ પોતાને શાબાશી આપવાની છે. તો ચલો આપણે ગણતરી કરીએ. તો પહેલાં આપણે શું કરીશું? ધારણા કરીશું. ધારો કે ઉલટી ધારણા કરીશું, એટલે કે આપણે સાબિત શું કરવાનું છે કે વર્ગમૂળ પાંચ એ અસમ્ય છે. તો ધારણા શું કરીશું આપણે કે વર્ગમૂળ પાંચ એ સંમેય સંખ્યા છે. ધારો કે વર્ગમૂળ પાંચ એ સંમેય સંખ્યા છે, તો એને આપણે કેવી રીતે દર્શાવી શકીએ કે વર્ગમૂળ પાંચ બરાબર એ ભાગ્યા બી, જ્યાં એ અને બી શું છે? અવિભાજ્ય પૂર્ણાંક છે. જ્યાં એ અને બી બંને અવિભાજ્ય પૂર્ણાંક છે. સમજણ પડી ગયા એટલા સુધી? હવે જો આ જે બી નીચે ભાગાકારમાં છે એને આપણે ઉપર લઈ જઈશું, બરાબરની પેલી સાઈડ લઈ જઈશું તો ઉપર ગુણાકારમાં જશે. તો શું થશે અહીંયા કે વર્ગમૂળમાં પાંચ બી બરાબર એ. હવે આપણે બંને બાજુ વર્ગ કરીશું, બરાબરની બંને બાજુ, તો બંનેનો વર્ગ કરીએ તો કૌંસમાં વર્ગમૂળ પાંચ બીનો વર્ગ અને બરાબરની આ સાઈડ એનો વર્ગ. તો આપણે કૌંસમાં લખી દઈએ કે બંને બાજુ વર્ગ કરતા, બંને સરખી રીતે લખી દઈએ આપણે, બંને બાજુ વર્ગ કરતા. તો હવે જો વર્ગમૂળ પાંચનો વર્ગ શું થશે? પાંચ થશે, કેમ કે વર્ગમૂળ નીકળી જશે. તો પાંચ અહીંયા બીનો વર્ગ અને બરાબરની આ સાઈડ એનો વર્ગ. તો હવે જો આ જે પાંચ છે એને આપણે બરાબરની આ સાઈડ લાવીએ તો શું થશે? ભાગાકારમાં પાંચ આવી જશે, એટલે કે એ સ્ક્વેર છે એ પાંચ વડે વિભાજ્ય થશે. તો આપણે લખી શકીએ કે એ સ્ક્વેર એ પાંચ વડે વિભાજ્ય છે, તો એ પણ પાંચ વડે વિભાજ્ય થાય. કેમ? કેમ કે પ્રમેય એક પોઈન્ટ બે મુજબ. તો અહીંયા આપણે લખી દઈએ કે અહીંયા આના જ પહેલાં આપણે સમીકરણ એક નામ આપી દઈએ કે આ આપણું સમીકરણ નંબર એક છે. ચલો આપણે લખી દઈએ અહીંયા કે એ સ્ક્વેર એ પાંચ વડે વિભાજ્ય છે, તેથી એ એ પાંચ વડે વિભાજ્ય થાય, જેને આપણે પ્રમેય એક પોઈન્ટ બે મુજબ આપણે થાય. કેમ થાય? તો પ્રમેય એક પોઈન્ટ બે મુજબ. જ્યારે પણ તમને મેં પ્રમેય એક પોઈન્ટ બે કરાવ્યો હતો ત્યારે મેં તમને કીધું હતું આગળના દરેક દાખલામાં પ્રમેય એક પોઈન્ટ બેનો ઉપયોગ થશે. તમારે ખાસ એનો કોન્સેપ્ટ શું છે એ સમજી લેવાનું છે. મેં સરળ રીતે સમજાવ્યો છે, હજુ તમે ના સમજ્યું હોય તો એના લેક્ચરમાં જઈને તમે જોઈ આવી શકો છો. તો હવે આપણે શું કરીશું અહીંયા કે કોઈ પૂર્ણાંક સી માટે એની કિંમત આપણે કેટલી લઈશું? અહીંયા જો વર્ગમૂળ પાંચ આપણે સાબિત કરવાનું છે અસમય, તો અહીંયા આપણે ફાઇવ સી લઈશું. જો વર્ગમૂળ બે હતું તો આપણે ટુ સી લીધું હતું, વર્ગમૂળ ત્રણ સાબિત કરવાનું તો આપણે થ્રી સી લીધું હતું, તો અહીંયા આપણે પાંચ સી લઈશું. તો ચલો લઈએ કે કોઈક પૂર્ણાંક સી માટે એ બરાબર ફાઇવ સી લેતા. તો હવે શું કરીશું આપણે, જે સમીકરણ એક છે એમાં આપણે એની કિંમત ફાઇવ સી મૂકીશું. તો પહેલાં તો આપણે સમીકરણ એક જ લખી દઈએ કે પાંચ વીનો વર્ગ બરાબર એનો વર્ગ. હવે એની જગ્યાએ આપણે ફાઇવ સી મૂકી દઈશું, તો પાંચ બીનો વર્ગ બરાબર ફાઇવ સીનો વર્ગ, એનો વર્ગ એટલે કે એની જગ્યાએ આપણે ફાઇવ સી મૂકી દઈએ, એનો વર્ગ થશે. તો હવે અહીંયા પાંચ બીનો વર્ગ બરાબર જો પાંચનો વર્ગ પચીસ અને સીનો વર્ગ. હવે આપણે શું કરીશું, અહીંયા જે આ પાંચ છે જે બી વર્ગના ગુણાકારમાં છે એને આપણે આ સાઈડ લાવીશું તો ભાગાકારમાં જશે. તો લખી દઈએ આપણે અહીંયા કે બી સ્ક્વેર બરાબર પચીસ સીનો વર્ગ ભાગ્યા પાંચ. પાંચ પાંચ ઉડી ગયા, તો શું વધ્યું અહીંયા બી સ્ક્વેર બરાબર પાંચ સીનો વર્ગ. હવે જે આ પાંચ છે એને આપણે બરાબરની પેલી સાઈડ લઈ જઈએ તો શું આવશે અહીંયા બી સ્ક્વેરના ભાગાકારમાં પાંચ આવશે જો લઈ જઈએ તો, એટલે આપણે કહી શકીએ કે બી સ્ક્વેર છે એ પાંચ વડે વિભાજ્ય છે. તો બી પણ પાંચ વડે વિભાજ્ય થાય, કેમ? કેમ કે પ્રમેય એક પોઈન્ટ બે મુજબ. તો લખી દઈએ આપણે અહીંયા કે બી સ્ક્વેર એ પાંચ વડે વિભાજ્ય છે, તેથી માટે બી એ પાંચ વડે વિભાજ્ય થાય. કેમ થાય? તો પ્રમેય એક પોઈન્ટ બે મુજબ. તો જો અહીંયા જે ઉપર શું શું આપણે સાબિત કર્યું હતું કે જો અહીંયા જે આ એ સ્ક્વેર છે એ પણ પાંચ વડે વિભાજ્ય છે, નીચે આ બી પણ પાંચ વડે વિભાજ્ય છે, તો બંનેનો સામાન્ય અવયવ શું થશે? પાંચ થશે. પણ આપણે સૌપ્રથમ જો શું ધારણા કરી હતી કે વર્ગમૂળ પાંચ એ અસમ્ય છે. જો અસમ્ય હોય તો આપણે એ બાય બી સ્વરૂપે લખ્યું હતું અને અહીંયા એ અને બી શું છે? બંને અવિભાજ્ય પૂર્ણાંક છે. જો અવિભાજ્ય સંખ્યા હોય તો એનો સામાન્ય અવયવ શું હોય? માત્ર એક જ હોય. એક સિવાયનો કોઈ સામાન્ય અવયવ હોય નહીં, એટલે કે બંનેમાં કોમન હોય એવો અવયવ એક સિવાય કોઈ હોય નહીં. તો અહીંયા તો પાંચ છે, તેથી આપણી ધારણા અહીંયા ખોટી છે. અહીંયા વિરોધાભાસ ઉત્પન્ન થાય છે એટલે આપણી ધારણા ખોટી છે. કઈ ધારણા ખોટી છે? કે અહીંયા આપણે ધારણા કરી હતી, ધારો કે વર્ગમૂળ પાંચ એ સમય સંખ્યા છે, તો વર્ગમૂળ પાંચ સમય સંખ્યા નથી, એ અસમય સંખ્યા છે. તો ચલો હવે અહીંયા આપણે થિયરી લખી દઈએ કે એ અને બીનો સામાન્ય અવયવ અહીંયા પાંચ છે. લખી દઈએ કે અહીં એ અને બી બંનેનો સામાન્ય અવયવ પાંચ છે, પરંતુ એ અને બી બંને તો અવિભાજ્ય પૂર્ણાંક છે, માટે એ અને બીનો સામાન્ય અવયવ માત્ર એક જ હોવો જોઈએ, એક જ હોવો જોઈએ. કેમ? તો કે હું તમને અહીંયા ઉદાહરણ દ્વારા સમજાવું છું. આપણે કોઈ બે અવિભાજ્ય સંખ્યા લઈએ, જેમ કે અહીંયા ત્રણ ભાગ્યા સાત લઈએ તો ત્રણના અવયવ શું હોય? ત્રણ ગુણ્યા એક અને સાતના અવયવ સાત ગુણ્યા એક. તો બંનેમાં કોમન અવયવ શું છે? માત્ર એક જ છે. તમે અહીંયા તેર ભાગ્યા સત્તર લઈ શકો, કોઈ પણ અવિભાજ્ય સંખ્યા લઈ શકો, તો એના અવયવ શું પડશે? સંખ્યા પોતે ગુણ્યા એક, તો આવી રીતે અવયવ પડશે, તો એનો સામાન્ય અવયવ માત્ર એક જ હશે. આ તો તમને સમજાવવા માટે કીધું હતું કે કેમ સામાન્ય અવયવ માત્ર એક જ હોવો જોઈએ. તો અહીંયા પાંચ છે, એટલે કે અહીંયા વિરોધાભાસ ઉત્પન્ન થાય છે. તો લખી દઈએ અહીંયા કે વિરોધાભાસ વિરોધાભાસ ઉત્પન્ન થાય છે, માટે આપણી ધારણા ખોટી છે. શું ધારણા કરીએ હતી આપણે? કે વર્ગમૂળ પાંચ એ સમય સંખ્યા છે. તો આપણી ધારણા ખોટી છે. તો અહીંયા આપણે શું લખી શકીએ? કે વર્ગમૂળ પાંચ એ સમય સંખ્યા નથી, સમય સંખ્યા નથી. તો એ શું છે? અસમ્ય સંખ્યા છે. તો માટે વર્ગમૂળ પાંચ એ અસમ્ય સંખ્યા છે. તો સિમ્પલી આપણે સાબિત કરી દીધું છે. પણ અહીંયા કેવું છે ખબર? તો ઉલટી રીતે સાબિત કરવાનું છે. પહેલાં ધારણા એવી કરવાની કે વર્ગમૂળ પાંચ એ સમય સંખ્યા છે, પછી આપણી ધારણાને ખોટી સાબિત કરવાની અને પછી કહેવાનું કે સમય સંખ્યા નથી તો અસમય સંખ્યા છે. આ રીતે તમારે દરેક દાખલામાં સાબિત કરવાનું રહેશે. તો હવે આપણે આગળનો પ્રશ્ન સોલ્વ કરીએ. પ્રશ્ન નંબર બે, એમાં આપણને શું કીધું છે કે સાબિત કરો કે ત્રણ પ્લસ બે ગુણ્યા વર્ગમૂળ પાંચ એ અસમય છે. તો ચલો આપણે સિમ્પલ રીતે સાબિત કરી દઈએ. તો પહેલાં તો અહીંયાને સમય આપણે ધારીશું. તો ચલો આપણે ધારણા કરીએ અહીંયા કે ધારો કે ત્રણ પ્લસ બે ગુણ્યા વર્ગમૂળ પાંચ એ સમય સંખ્યા છે, સમય સંખ્યા છે. આ શું કર્યું? અહીંયા આપણે ધારણા કરી છે. તો હવે એને આપણે શું લખી શકીએ કે ત્રણ પ્લસ બે ગુણ્યા વર્ગમૂળ પાંચ બરાબર એ ભાગ્યા બી, જ્યાં એ અને બી બી શું છે? અવિભાજ્ય પૂર્ણાંક છે. એ અને બી બંને અવિભાજ્ય પૂર્ણાંક છે. તો આપણે હવે જો અહીંયા શું કરીશું, જે આ ત્રણ છે એને આપણે બરાબરની પેલી સાઈડ લઈ જઈશું. તો શું થશે? અહીંયા બે વર્ગમૂળ પાંચને આપણે એમને એમ લાવીએ રાખીએ તો અહીંયા ત્રણ પ્લસ હતા તો પેલી સાઈડ જશે તો માઇનસ થશે, તો એ ભાગ્યા બી માઇનસ ત્રણ. હવે અહીંયા શું કરીશું? આપણે ચોકડી ગુણાકાર કરીશું. તો જો અહીંયા ત્રણના નીચે કંઈ નથી તો એક, તો અહીંયા ચોકડી ગુણાકાર કેવી રીતે થશે? હવે જો આ બી આ ત્રણ વડે ગુણાશે, આ એક એ વડે ગુણાશે, નીચે બી અને એકનો ગુણાકાર. તો ચલો કરી લઈએ આપણે ચોકડી ગુણાકાર. તો અહીંયા બે વર્ગમૂળ પાંચ એમના એમ, એક ગુણ્યા એ તો એ જ રહેશે, પછી માઇનસની નિશાની ત્રણ ગુણ્યા બી તો ત્રણ બી, નીચે બી અને એકનો ગુણાકાર તો બી જ રહેશે સિમ્પલી. તો આ આપણને પદ મળ્યું. હવે ફરીથી જે અહીંયા બે છે એને આપણે પેલી સાઈડ લઈ જઈએ બરાબરની, તો શું થશે? અહીંયા ગુણાકારમાં છે તો ભાગાકારમાં જશે. જો સરવાળો હોય અને બરાબરની પેલી સાઈડ લઈ જઈએ તો બાદબાકી થાય, બાદબાકી હોય અને સરવાળાની બરાબરની પેલી સાઈડ લઈ જઈએ તો બાદબાકી થાય, ગુણાકાર હોય તો ભાગાકાર થાય અને ભાગાકાર હોય તો ગુણાકાર થાય. આ તમારે ખાસ યાદ રાખવાનું છે. તો વર્ગમૂળ પાંચ એમના એમ રહેશે. અહીંયા શું થશે? એ માઇનસ થ્રી બી ભાગ્યા ટુ બી, કેમ કે ઉપરથી આપણે બી ઉતાર્યા એટલે જે ગુણાકારમાં હતા એને આપણે આ સાઈડ લાવ્યા તો ભાગાકારમાં આવ્યા. હવે અહીંયા જો આ જે છે આખું આ પદ એ માઇનસ થ્રી બી ભાગ્યા ટુ બી, તો અહીંયા જો એ પણ પૂર્ણાંક છે, બી પણ પૂર્ણાંક છે, બી તો પૂર્ણાંક છે જ. હવે બે અને ત્રણ તો પૂર્ણાંક છે, એટલે આખું પદ પૂર્ણાંક છે. પૂર્ણાંક છે એટલે પૂર્ણાંક સંખ્યા છે, એટલે આપણે શું કહી શકીએ કે જે આખું પદ છે કે એ માઇનસ થ્રી બી ભાગ્યા ટુ બી, એને આપણે શું કહીશું? એને આપણે સમય સંખ્યા કહીશું. જો એ સમય સંખ્યા હોય તો અહીંયા વચ્ચે બરાબરની નિશાની છે, તો આ વર્ગમૂળ પાંચ પણ સમય સંખ્યા થવું જોઈએ. પણ હમણાં જ આપણે શું ધારણા, આપણે શું સાબિત કર્યું આગળ કે વર્ગમૂળ પાંચ એ શું છે? અસમ્ય સંખ્યા છે, એટલે કે આપણી ધારણા અહીંયા ખોટી પડે છે.
તો આપણી ધારણા ખોટી પડે છે. તેથી જે જે આપણી પદ હતું, કઈ સંખ્યા હતી કે ત્રણ પ્લસ બે ગુણ્યા વર્ગમૂળ પાંચ, એ શું છે? આપણું અસમ્ય સંખ્યા છે. તો ચલો આપણે થિયરીના રીતે હવે લખી દઈએ. આપણે જે સમજાવવા માટે તમને કર્યું હતું એને આપણે રિમૂવ કરી લઈએ, સંપૂર્ણ આપણે થિયરી સમજાવી દઈએ. તો અહીંયા સરખી આપણે બરાબરની નિશાની કરી દઈશું પછી વચ્ચે, તો અહીંયા આપણે બરાબરની નિશાની કરી દઈએ. તો ચલો આપણે લખીએ હવે કે અહીં એ અને બી પૂર્ણાંક હોવાથી એ માઇનસ થ્રી બી ભાગ્યા ટુ બી એ સંમેય સંખ્યા છે, સંમેય સંખ્યા છે. તેથી વર્ગમૂળ પાંચ પણ સંમેય સંખ્યા હોવી જોઈએ. કેમ હોવી જોઈએ? કેમ કે વચ્ચે શું છે? બરાબરની નિશાની છે. પરંતુ વર્ગમૂળ પાંચ શું છે? હમણાં આપણે આગળના દાખલામાં સાબિત કર્યું કે વર્ગમૂળ પાંચ તો અસમ્ય સંખ્યા છે. તો લખીએ કે પરંતુ વર્ગમૂળ પાંચ તો અસમ્ય સંખ્યા છે, અસમ્ય સંખ્યા છે. તેથી વિરોધાભાસ ઉત્પન્ન થાય છે અને આપણી ધારણા ખોટી પડે છે. તેથી વિરોધાભાસ ઉત્પન્ન થાય છે, ઉત્પન્ન થાય છે અને આપણી ધારણા ખોટી પડે છે, આપણી ધારણા ખોટી પડે છે. આપણે કઈ ધારણા કરી હતી? તો જો આપણે અહીંયા ધારણા કરી હતી કે જે આ પદ છે ત્રણ પ્લસ બે ગુણ્યા વર્ગમૂળ પાંચ એ સંમેય સંખ્યા છે. તો હવે એ ધારણા આપણે ખોટી પડી તો આપણે શું કહી શકીએ કે આ સંમેય સંખ્યા નથી. તો આપણે લખીએ અહીંયા કે તેથી ત્રણ પ્લસ બે ગુણ્યા વર્ગમૂળ પાંચ એ સંમેય સંખ્યા નથી, સંમેય સંખ્યા નથી. તો તેથી તે શું છે? અસમ્ય સંખ્યા છે. તેથી ત્રણ પ્લસ બે ગુણ્યા વર્ગમૂળ પાંચ એ અસમ્ય સંખ્યા છે, અસમ્ય સંખ્યા છે. સમજણ પડી ગઈ? સિમ્પલી આપણે સાબિત કરી દીધું. તો બસ અહીંયા આપણું લેક્ચર પૂર્ણ થાય છે. લેક્ચર સારું લાગ્યું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને વિડીયો શેર કરો. આગળ હવે આપણે છેલ્લો લેક્ચર બાકી છે, જેમાં આપણે પ્રશ્ન નંબર ત્રણના ત્રણ દાખલા સોલ્વ કરીશું. પછી આપણું ચેપ્ટર પણ સંપૂર્ણ પૂર્ણ થઈ જશે.